જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહાન કોણ? ચીનના એક મહાન સમ્રાટ હતા. પોતે ખૂબ બુદ્ધિશાળી અને તત્વવેતા હતા. એક દિવસ તેમને પોતાના દરબારની અંદર મહાન તત્વજ્ઞાની એવા કોન્ફ્યુશિયસને બોલાવ્યા. તેમને આદરપૂર્વક પોતાના દરબારમાં સ્થાન આપ્યું અને પછી તેમને એક પ્રશ્ન કર્યો કે મહાન મહાત્મા, આપણા આ રાજ્યની અંદર સૌથી મહાન કોણ, સૌથી મોટું કોણ? ત્યારે કોન્ફ્યુશિયસે કહ્યું કે આપણે સૌ બધા છીએ એમાં સૌથી મહાન હોય ને તો તમે છો. આથી એમને નવાઈ લાગી કે મારું નામ દે છે મારા વખાણ કરવા. આથી એ કહે છે કે હું શા માટે મહાન? ત્યારે કોન્ફ્યુશિયસ કહે છે કે તમે સત્ય જાણવાની ઈચ્છા ધરાવો છો એટલા માટે તમે મહાન છો. રાજાને નવાઈ લાગી, આનંદ થયો. ફરી વખત એમને કહ્યું કે મારા કરતાંય મહાન કોણ? તો કન્ફ્યુશિયસે કહ્યું કે તમારા કરતાં મહાન હું છું. ફરીવાર સમ્રાટને નવાઈ લાગી કે આપ તમને તમને મહાન કહો છો? તો એમને કહ્યું કે હું છે ને સત્યને પ્રેમ કરું છું, સત્ય બોલવા માટે હંમેશા એ ઈચ્છા રાખું છું, એટલા માટે હું મહાન. આથી સમ્રાટે કહ્યું કે હું નહીં તમે નહીં, આપણા બંને કરતાં મહાન કોણ? ત્યારે એ મહાન તત્વજ્ઞાની એવા કોન્ફ્યુશિયસે કહ્યું કે આપણા બે કરતાં પણ ઘણા બધા મહાન છે, આપણી આજુબાજુ જોવા મળે છે. તો સમ્રાટે કહ્યું, તમે મને બતાવી શકશો? ત્યારે કહ્યું ચાલો બતાવું. આથી સમ્રાટ તેમની સાથે ચાલ્યા અને કોન્ફ્યુશિયસ એ આગળ ગયા. રથ લઈને બંને એક ગાઢ જંગલની અંદર ગયા અને દૂરથી એમને સમ્રાટને બતાવ્યું કે જો સામે કંઈ દેખાય છે? તો સમ્રાટે જોયું કે હા, કોઈ ગઢા એક ડોશીમાં દેખાય છે. રથ નજીક ગયો, જોયું તો એ ડોશીમાં કોદાળીથી કૂવો ખોદી રહ્યા હતા. સમ્રાટને પણ નવાઈ લાગી, આવડી મોટી ઉંમરના ડોશીમાં કોદાળીથી કૂવો ક્યારે ખોદી રહેશે? ત્યારે એ કોન્ફ્યુશિયસે તેમને કહ્યું કે જોયું, આ ડોશીમાં આટલી ઉંમર છે છતાં પણ કૂવો ખોદી રહ્યા છે. આથી સમ્રાટે ડોશીમાને પૂછ્યું કે માજી, આ કૂવો કેમ ખોદો છો? ત્યારે ડોશીમાએ કહ્યું કે બેટા, આ ગાઢ જંગલ છે, કોઈ ભૂખ્યું તરસ્યું પાણી વગર અહીંથી નીકળે તો માણસ પાણી પી શકે ને? આ જંગલમાં ક્યાંક પાણી નથી અને અહીં કૂવો ખોદું છું. જો અહીં કૂવો થઈ જાય તો કોઈ તરસ્યું માણસ અહીંથી નીકળે તો પી શકે. રાજા નવાઈ લાગી. ત્યારે કન્ફ્યુશિયસે એમને કહ્યું, જોયું ને, માણસ પોતાના માટે કામ કરે એ સ્વાર્થ કહેવાય, પણ બીજાના માટે કામ કરે ને એ મહાન છે. આ ડોશીમાં તો વૃદ્ધ થયા, એને આ કૂવાનું પાણી નથી પીવું, પરંતુ એ બીજાની ચિંતા કરી તેમના માટે આ કૂવો ખોદી રહ્યા છે. એ આપણા બંને કરતાં મહાન છે. જે બીજાના માટે કામ કરે ને એ ખરેખર મહાન હોય છે. સમ્રાટે બંને હાથ જોડ્યા, માજીના પગે પડ્યા કે વંદન છે, આપ જેવા મહાન વ્યક્તિ મારા રાજ્યની અંદર રહો છો એ મારા માટે ગૌરવની વાત છે. અને બંને પોતાના રાજ્યની અંદર પરત ફર્યા અને ડોશીમાની મદદ કરવા માટે રાજાએ અનેક વ્યક્તિઓને મોકલી સુંદર મજાનો કૂવો ખોદાયો અને આવનાર આવતા જતા લોકોને પાણીનું સુંદર મજાનું સ્થાન મળી રહ્યું. આમ પોતાના માટે નહીં પણ બીજાના માટે કામ કરે એ ખરેખર મહાન હોય છે.